કંસાઇન એરોલેક પેન્ટ કંપનીના સીએસઆર ફંડમાંથી શાંતિનિકેતન વિદ્યાલયમાં કરાયો વિકાસ. આરો પાણીનો પ્લાન્ટ, શાળાનું કલરકામ, શાળાના પરિસરમાં પેવર બ્લોક સહિત દસ લાખ ઉપરાંતનો કરાયો ખર્ચ. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો આવેલ છે અને અને ઉદ્યોગોના ફંડમાંથી વિકાસ માટે યોગદાન આપવામાં આવે છે. કંસાઇન નેરોલેક પેન્ટ લિમિટેડ કંપની દ્વારા ભરૂચની શાંતિનિકેતન વિદ્યાલયમાં કલરકામથી માંડી બાળકો માટે પીવાના પાણીની સુવિધા સાથે શાળાના સંકુલમાં પેવર બ્લોકની કામગીરી કરવામાં આવતા લોકાર્પણ વિધિ યોજાઈ હતી. ભરૂચની શાંતિનિકેતન વિદ્યાલયમાં છેલ્લા બે વર્ષમાં જ વિવિધ કામો કરવામાં આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીનો પ્લાન્ટ, શાળાનું કલરકામ અને વિદ્યાર્થીઓ રમતગમત કરી શકે તે માટે શાળાના પરિસરમાં છ લાખ ઉપરાંતના ખર્ચે પેવર બ્લોકથી માંડી અંદાજે દસ લાખ ઉપરાંતના કામો કરવામાં આવ્યા છે. પેવર બ્લોકની કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણ વિધિ યોજાઈ હતી, જેમાં શાળાના આચાર્ય ચેતનભાઈ પટેલ, ગુજરાત માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટસિંહ મહિડા સહિત ઉપરોક્ત નામ મુજબના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય ચેતનભાઈ પટેલ સાહેબે સ્વાગત પ્રવચન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુનીતાબેન પટેલ અને અર્જુનભાઈ વસાવાએ કર્યું હતું. સાથે જ કંસાઇન નેરોલેક company plant head Rajesh Patel, product manager Rajiv Chauhan, H R manager Pranav Parekh, Rajiv Saxena ઉપસ્થિત રહ્યા હતા. આ વિષયનો રિપોર્ટ NEWS TODAY Bharuch.